યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આ વિડીયોની અંદર હું તમને આજે એક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશરની તકલીફ કે તમને ડાયાબિટીસની તકલીફ હોય, આ ત્રણે ત્રણ તકલીફો કે જે મોટી તકલીફ કહેવાય, મોટા રોગ કહેવાય, એના કારણે આપણા શરીરમાં જે લોહી છે એ ગંઠાઈ જવાની તકલીફ પણ થતી હોય છે. જે મુદ્રા કે જે વસ્તુ ક્રિયા હું તમને બતાવવાનો છું, આપણા આયુર્વેદના તમામ જે પુસ્તકો છે એની અંદર આમાં જે પણ મોટી ભાગની જે પણ વસ્તુઓ છે જે દર્શાવેલી છે એ જ વસ્તુ હું તમારી સામે રાખું છું, બરાબર છે? તો આજે પણ એ વિડીયો તમારા સામે રાખવા માંગુ છું. આપણા શરીરની અંદર જ્યારે પણ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ કે બ્લડ પ્રેશરની તકલીફ થાય એટલે એ સીધો જ આપણો હાર્ટ સાથે, પેનક્રિયાઝ અને અલગ અલગ અંગો સાથે સંબંધ ધરાવતું હોય છે. આ સંજોગોની અંદર બે ક્રિયાઓ છે આપણને ખૂબ જ ફાયદો આપે છે. આપણા શરીરમાં જે લોહી ગંઠાઈ જવાની તકલીફો છે, લોહી જે જાડું થઈ જાય અથવા તો જે લોહીની જે માત્રા છે એમાં કંઈક તકલીફ થાય, અશુદ્ધ થાય અને ઘણી બધી નાની મોટી પ્રોબ્લેમ છે, તકલીફો છે, એ લોહી ની તકલીફો સાથે જ આપણા શરીરમાં પ્રવેશ કરતી હોય છે. તો આ તકલીફોથી છુટકારો મેળવવા માટે, કોલેસ્ટ્રોલને સારું કરવા, ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે બે મુદ્રાઓ છે. એક મુદ્રા છે અપાન મુદ્રા, એક છે અપાન મુદ્રા કે જે આપણા પેટના દરેકે દરેક રોગોનું સમાધાન છે. એસિડિટી, ગેસ, કબજિયાત જેવી મોટી તકલીફોનું પણ સમાધાન છે. તમને હરસ મસા જેવી તકલીફો થઈ છે તો એનું પણ સમાધાન છે. પેનક્રિયાસ કે જેના ખરાબ થવાના કારણે કે એનું સારી રીતે વર્ક ન કરવાના કારણે જ ડાયાબિટીસ જેવી મોટી બીમારી થાય છે કે જેને રિવર્સ કરવી ખૂબ જ અઘરી છે, એક વખત એ એક લેવલ ઉપર પહોંચી જાય એ પછી. આ સિવાય લોહી અશુદ્ધ થાય તો એને શુદ્ધ કરવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે એ અશુદ્ધ રહે અને શુદ્ધ ન થાય તો આપણું પેટ 100% ખરાબ થઈ જાય, આપણું આખે આખું શરીર છે એ ખરાબ થાય અને ધીરે ધીરે દરેક પ્રકારના રોગ થાય. તો અપાન મુદ્રા છે આ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકોને સતત એસિડિટી રહેતી હોય, બળતરા રહેતી હોય, જમ્યા પછી પણ પેટમાં ભારેપણું રહેતું હોય, જમવાનું છે ગળેથી પાછું વળતું હોય, એ પ્રકારની તકલીફ હોય તો એના માટે પણ રામબાણ છે અપાન મુદ્રા. કઈ રીતે કરવાની છે? સૌથી પહેલા અપાન મુદ્રા જોઈએ, એ પછી બીજી મુદ્રા જોઈએ, એ છે Varun mudra. આ બંને મુદ્રાઓ ઘણી રીતે આપણા માટે ફાયદાકારક છે. સમજો તો જ તમને આ ફાયદો આપશે, કરશો તો ફાયદો આપશે, અધરવાઇઝ નહીં આપે. અપાન મુદ્રા કરવાની રીત કઈ છે? આપણા હાથની આ બે આંગળીઓ, એટલે આ રિંગ ફિંગર અને મધ્યમાં જે ફિંગર કહેવાય છે, આંગળી કહેવાય છે, તે એ બંને આંગળીઓને આ રીતના તમારે વાળવાની છે અને અંગૂઠાના ટેરવા સાથે એ બંને આંગળીઓનું ટેરવું આ રીતના તમારે જોઈન કરવાનું છે. બંને હાથે આ મુદ્રા કરવાની છે. આ મુદ્રા છે અપાન મુદ્રા. અપાન મુદ્રા કરવાના ઘણા બધા ફાયદાઓ છે. એમાં સૌથી મોટો ફાયદો, રોજ 15 મિનિટ સવારે અને 15 મિનિટ સાંજે એ બે રીતના તમે આ મુદ્રા કરી નાખશો તો લગભગ થોડા જ મહિનાઓની અંદર તમારું ડાયાબિટીસ ધીરે ધીરે રિવર્સ થશે અને તમને જે પેટને લગતી તકલીફો છે, શરીરમાં બળતરા, એસિડિટી, પેશાબને લગતી તકલીફ, ડાયાબિટીસ કે એનાથી જે નુકસાનો પામેલી જે તકલીફો છે, જેમ કે હૃદયની તકલીફ હોય, હૃદયમાં કોઈ પણ નાની મોટી બીમારીઓ થઈ હોય, ડાયાબિટીસના કારણે પણ આ બધું થાય છે, બરાબર છે. ડાયાબિટીસના કારણે આંખના રોગો થાય, શરીરમાં કિડની પણ ડેમેજ થાય અને ઘણી બધી બીમારીઓ થતી હોય છે. એ તમામ વસ્તુઓનું સમાધાન છે અપાન મુદ્રા દ્વારા મળે છે. આ વસ્તુ રાતોરાત તમને બિલકુલ ફાયદો નહીં આપે, એટલે તમે જેમ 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 રોજે રોજ કરતા જશો, 15 મિનિટ સવારે, 15 મિનિટ સાંજે, આમ તો ટોટલ 45 મિનિટ કરવાની વિધિ છે કે ભાઈ ટોટલ તમે એક સાથે 45 મિનિટ પણ કરી શકો અથવા દિવસમાં 45 મિનિટ પણ કરી શકો. 15 15 15 એમ 3 વખત સવાર, બપોર, સાંજ કરી શકો. આ મુદ્રા ગજબના ફાયદાઓ આપે છે કે જેના વિશે ઓલરેડી આપણા આયુર્વેદની અંદર જે પુસ્તકો છે એની અંદર પણ ચર્ચા કરવામાં આવેલી છે. હું આનો ડીપનો વિડીયો તો અલગથી પાછળથી મૂકીશ. આજે બીજો એક મુદ્રા બતાવું છું, એ છે Varun mudra. ઉનાળામાં કારગર સાબિત થાય છે. દરેક પ્રકારની પાણીને લગતી ઉણપ હોય કે ગળું સુકાતું હોય કે તમને કબજિયાત રહેતી હોય. કબજિયાત કયા કારણથી રહેતી હોય છે? આપણા પેટમાં, આંતરડામાં પાણીની માત્રા ઓછી થાય અથવા તો એ જે આપણું આંતરડા છે કે જેને જળ તત્વોના કારણે જ એ એકદમ વ્યવસ્થિત રહેતા હોય, એ માત્રા જો ઓછી થઈ જાય તો તમને કબજિયાત ગંભીર પ્રકારની થાય, જેવું પણ સ્પષ્ટપણે અહીંયા લખેલું છે વરુણ મુદ્રાની અંદર, બરાબર છે કે કબજિયાત વાળી વ્યક્તિએ પાણી ખૂબ પીવું જોઈએ. આ કામ Varun mudra કરે છે. મોટા આંતરડામાં જળ તત્વોની કમી દૂર કરવામાં મદદરૂપ સાબિત થાય છે. મળ છે મુલાયમ થઈ જાય અને એ પછી નીકળી જાય છે. નાના છોકરાઓને ઘણી વખત કઠણ મળ આવે અને ટોયલેટ કરવામાં પણ પીડા થતી હોય તો આ મુદ્રાઓ તમે એમને દબાવીને રાખી શકો, અથવા કોઈ પુરુષ કે સ્ત્રીઓને આ તકલીફ હોય તો Varun mudra કરી શકાય. Varun mudra કઈ રીતના કરવાની છે? આપણા હાથની આ જે નાની આંગળી છે, બરાબર છે, કનિષ્ઠિકા, એ આંગળીને આ રીતના અંગૂઠાનું ટેરવું અને નાની આંગળીનું ટેરવું બંનેને આ રીતના જોઈન કરો. બાકીની ત્રણ આંગળીઓ આ રીતના સીધી રાખો. સતત આનો પ્રયોગ કરશો તો તમને આ જે ત્રણ આંગળીઓ સીધી અને આ રીતના જે કરવાની છે એ એકદમ પરફેક્ટ થશે, બરાબર છે. શરૂઆતમાં કોઈને વ્યવસ્થિત ત્રણ આંગળીઓ સીધી ના રહે, આ વ્યવસ્થિત ના થઈ શકે તો તમે આરામથી અહીંયા આ ભાગ ઉપર થોડી વાર ટેપ લગાવીને પણ રાખી શકો, જેથી 15 મિનિટ સતત તમે આ ક્રિયા કરી શકો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આનાથી આપણા હૃદયની અંદર જે નાની મોટી તકલીફ હોય, લોહી છે ગંઠાઈ જતું હોય, લોહીના ગાંઠા થઈ જતા હોય, જે કયા કારણથી થાય આપણને ઘણી વખત જે લોકોને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની બીમારીઓ હોય તો એના કારણે લોહી ગંઠાઈ જવાની તકલીફ થાય, પાણી ઓછું થઈ જાય છે એ તકલીફ પણ થાય છે. લોહી છે 80% પાણીથી બનેલું છે, અહીંયા પણ તમને સ્પષ્ટ એ વસ્તુ જોવા મળે છે. તો એ કારણથી પણ તમે આ મુદ્રા કરશો તો એ તકલીફથી પણ તમને છુટકારો મળશે, 100% મળશે. જે લોકોને ચામડીના રોગ હોય એમના માટે પણ રામબાણ છે. તમે અપાન મુદ્રા 15 મિનિટ સવારે 8 વાગ્યાની આસપાસ કરી હોય તો 9 વાગ્યાની આસપાસ તમારે 15 મિનિટ વરુણ મુદ્રા પણ નીચે બેસીને સુતા સુતા ચાલતા ચાલતા એની ટાઈમ તમે કરી શકો. શરૂઆતમાં એવું હોય કે 15-15 મિનિટ ખાલી બે મુદ્રાઓ જ કરવી છે, સવારે અપાન મુદ્રા અને સાંજે વરુણ મુદ્રા, તો મહિનો દોઢ મહિનો સુધી તમે એ રીતના પણ કરી શકો. તમારે કોઈ રોગને તાત્કાલિક સારો કરવો હોય, જલ્દીથી રિકવરી જોઈએ છે, તો 15 15 15 એમ 3 વખત અપાન મુદ્રા અને બીજી 3 વખત તમે વરુણ મુદ્રા કરી શકો છો. કોઈ પણ સમયે તમે કરી શકો, આરામથી કરી શકાય એવી મુદ્રાઓ છે. સુતા સુતા, ચાલતા, બેસીને આરામથી કોઈ પણ પોઝિશનમાં કરી શકો. અને સારામાં સારી જે બેસ્ટ પોઝિશન છે એ નીચે બેસીને કરવામાં આવે તો આનો ફાયદો છે વધારે થતો હોય છે. આ બંને મુદ્રાઓ ગજબની ફાયદાકારક છે. આયુર્વેદ તો આપણને દરેક અલગ અલગ ઔષધો બતાવીને આપણા રોગનું સમાધાન મેળવવા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જ. આયુર્વેદથી એ બધું જ થાય છે. મુદ્રાઓનું સાયન્સ છે, એક્યુપ્રેશર વિજ્ઞાન છે, આ તમામ વસ્તુઓ પણ એનો જ એક પાર્ટ છે. અને આ તમામ જે પુસ્તકો છે એ એ જ વસ્તુનું સૂચન કરે છે કે આ જે એક્યુપ્રેશરની પ્રકારની જે ક્રિયાઓ છે એ એકાદ 2-5 મિનિટ કે એકાદ 10 દિવસમાં તમને રિઝલ્ટ નહીં આપે. રેગ્યુલર કરવાથી તમને 100% રિઝલ્ટ મળશે. આ પ્રકારના વિડીયો હવેથી આ ચેનલની અંદર આવતા રહેશે. વિડીયોને અત્યારે લાઈક કરી દો, શેર કરો બધા સાથે અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરની તકલીફથી છુટકારો મેળવવા માટે અપાન મુદ્રા, વરુણ મુદ્રા કમસે કમ રોજ 15-15, 30-30 મિનિટ સુધી દિવસમાં 1-2 વખત, 3 વખત તમે કરવાનું રાખો. આભાર. નેક્સ્ટ વિડીયોમાં મળીશું કાલે. આજે આ વિડીયોમાં આટલું જ. ચેનલને સબસ્ક્રાઇબ કરો.